નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દર મહિનાના ત્રીજા શનિવારે ધારાસભ્યો અને કલેક્ટરની સંકલનની જિલ્લા સેવા સદનની કચેરી ખાતે બેઠક મળી હતી, જેમાં ધારાસભ્ય કેયુર રોકડિયા અને મનીષાબેન વકીલે પોતપોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી. ધારાસભ્યો અને સંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષસ્થાને દર મહિને મળતી સંકલનની બેઠક આજે વડોદરા જિલ્લા સેવા સદનની કચેરીએ બેઠક મળી હતી, જેમાં જેમાં સયાજીગંજના ધારાસભ્ય અને કેયુર રોકડિયા, શહેરવાડી વિસ્તારના ધારાસભ્ય મનીષાબેન વકીલ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા પોતાના મત વિસ્તારમાં આવેલ પ્રશ્ન અગાઉની સંકલન રજૂઆત કરવામાં આવી હતી, તેનો નિકાલ કલેક્ટરે કર્યો હતો, જેથી કલેક્ટર એ બી ગોરને અભિનંદન આપ્યા હતા. સાથે જે લોકોને સરકાર એલોટમેન્ટ કરે છે અને અશાંત ધારા પરમિશનમાંથી મુક્તિ મળે એવા પંદરસો લોકોને મુક્તિ મળી છે, તેમજ પિસ્તાળીસ લોકોને કોવિડની સબસિડી ફાળવવામાં આવી હતી, જેથી કલેક્ટરને અભિનંદન પાઠવ્યા હતા. સાથે આવક દાખલાનો કેમ્પ કરવામાં આવે, ગોરવા વિસ્તારમાં જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવે, તેમજ ઉંડેરા કરોડિયા વિસ્તારમાં કેટલાક બિલોની રકમ બાકી છે તેમાં કાર્યવાહી કરવામાં આવે. ફતેગંજ વિસ્તારમાં અશાંત ધારાનો નિયમ તોડીને મિલકત વેચી છે તે બાબત ધ્યાને આવી, તે બાબતે કલેક્ટરનું ધ્યાન પણ દોર્યું છે. એજ્યુકેશન બાબતે તેમજ વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદીનો પટ મળે છે તે ભાગ પહોળો કરવામાં આવે તેવી માંગ કરી હતી.
કલેક્ટરશ્રીએ પરંપરા અનુસાર ધારાસભ્યો અને સાંસદની આજે સંકલન બોલાવી હતી અને એમાં કલેક્ટરશ્રીને પહેલાં મેં આભાર પણ વ્યક્ત કર્યો હતો, કારણ કે કલેક્ટરશ્રીએ જે મેં લાસ્ટ ટાઈમ સૂચન કર્યું હતું એ પૈકી ગોરવાની અંદર પંદરસો જેટલા હાઉસિંગના મકાન છે, જેને સરકારે પહેલીવાર એલોટ કર્યું છે, એને અસાનધારાની પરમિશન લેવામાંથી મુક્તિ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કોઈપણ સરકાર જ્યારે પહેલું એલોટ કરતી હોય છે મકાન, ત્યારે એને અસાનધારાની પરમિશન ન લેવી પડે. જ્યારે એ સાત વર્ષ પછી બીજી વાર વેચાણ કરે તો એને અશાંતધારો લાગતો જ હોય છે અને એ કામ કલેક્ટરશ્રીએ કર્યું છે. એની સાથે કોવિડની સબસિડીની પણ વાત પિસ્તાલીસ જેટલા નાગરિકોની કરવામાં આવી હતી, એને પણ મંજૂર કરી છે. તો આ બંને માટે કલેક્ટરશ્રીને અભિનંદન આપ્યા છે. એની સાથે નવા વિષયની અંદર ઉંડેરા અને કરોડિયાની અંદર જ્યારે આથી અઢી વર્ષ પહેલાં ઉંડેરા કરોડિયા સમાવવામાં આવ્યું અને આજ દિન સુધી કેટલાક કામોનું ત્યાં પેમેન્ટ કરવામાં આવ્યું નથી, તો એની ચકાસણી કરીને યોગ્ય પેમેન્ટ થાય, યોગ્ય ચકાસણી કરીને પેમેન્ટ કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. સુબા ઇલાઇટ ફતેગંજ, સુબા ઇલાઇટ હોટલની પાછળ એક હિન્દુ વિસ્તારની અંદર ખોટી રીતે અસાનધારાની પરમિશન કોઈક વ્યક્તિએ મેળવી છે, આવી વાત અમારા સુધી પહોંચી હતી લોકોના માધ્યમથી. અમે એમાં પણ ચકાસણી કરીને યોગ્ય નિર્ણય થાય એવું અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે.
એજ્યુકેશન લોન પણ કેટલાક નાગરિકોની ડિસેમ્બરમાં મંજૂર થઈ છે અને આજ દિન સુધી એમને લોનનો હપ્તો છૂટ્યો નથી, એ વિષયની પણ રજૂઆત આજે કલેક્ટરશ્રીને કરવામાં આવી છે. અને એની સાથે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જે રીતે કોર્પોરેશન વિશ્વામિત્રીની અંદર કામ કરવા જઈ રહ્યું છે, ત્યારે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા પણ વિશ્વામિત્રીને ઢાઢર નદી મળે એના પછી એ નદીને ઊંડી અને પહોળી યોગ્ય સેક્શનમાં કરવામાં આવે પ્રોપર ગ્રેડિયન્ટ સાથે, તો વડોદરા શહેરને પણ પૂરમાંથી બચાવી શકાય, તો એની પણ દરખાસ્ત કરવાનું સૂચન આજે કલેક્ટરશ્રીને કર્યું છે.
શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે પોતાના મત વિસ્તારના પ્રશ્નની રજૂઆત કરી હતી કે નર્મદા કેનાલનું ડેવલપમેન્ટ કરવામાં આવે, કોર્પોરેશન અને કલેક્ટર બંને એમઓયુ કરીને નર્મદા નિગમવાળા આજુબાજુની આઠ મીટરની જગ્યા ડેવલપમેન્ટ કરે. પૂર્વ વિસ્તારમાં મામલતદાર કચેરી માટે રૂપિયા ફાળવણી થઈ ગઈ છે, તો તેનું વહેલામાં વહેલી તકે ખાતમુહૂર્ત મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવે તેમજ આવક દાખલાનો કેમ્પ કરવામાં આવે, સયાજીપુરા વિસ્તારમાં પૂરતું પીવાનું પાણી મળી રહે તેવી માંગ કરી હતી.
ત્રણેક રજૂઆત કરી. ખાસ કરીને જે નર્મદા કેનલનું ડેવલપમેન્ટની વાત કરી હતી, એટલે કોર્પોરેશનના કલેક્ટર હસ્તગત બંને એમઓયુ કરીને નર્મદાવાળા પોતાની જમીન જેટલી કેનલની આજુબાજુ છે આઠ એક મીટરની એ ડેવલપ કરે, સાથે કોર્પોરેશન ડેવલપ કરે તો જેટલી વડોદરાની પેરીફરીમાં આવતી કેનલ છે એનું ડેવલપમેન્ટ થાય, કેમ કે કોર્પોરેશન એરિયામાં હવે ઇન્ક્લુડ થઈ ગયું છે અને કેનલમાં પાણી રહેતું નથી, કેમ કે ખેતરો છે એની. બીજી એક ખાસ રજૂઆત એ હતી કે મામલતદાર કચેરીના પૈસા ફાળવે ફાળવાઈ ગયા છે અને એનું ખાતમુહૂર્ત કરવાથી સીએમ સાહેબને જો બોલાવવામાં આવે તો એ લગભગ આવતા મહિને એનું ખાતમુહૂર્ત થઈ જશે, એટલે પૂર્વ વિસ્તારમાં પહેલી વાર મામલતદાર કચેરી મળશે અને જે આવકના દાખલા છે કે બીજી કોઈ પણ કાર્ડ બનાવવા હોય, આયુષ્યમાન કાર્ડ છે કે આધાર કાર્ડ છે, બધી જે ફેસિલિટીઝ મળવી જોઈએ એ છેક અહીં સુધી આવવું પડે છે નર્મદા ભવન સુધી, તો એ લિમિટેડ થઈને પૂર્વ વિસ્તારને એ ફેસિલિટી મળે. સાથે સયાજીપુરા ગામ છે, સયાજીપુરા ગામના જે આજુબાજુની જે કેનલ છે, વરસાદી કાંસ છે, એ કાયમ ભરેલી રહે છે. એની પહેલાં પણ રજૂઆત કરી છે કે એને બંધ કરી દેવામાં આવે. સાથે સાથે પાણીની અછત સયાજીપુરા ગામમાં જે છે અને ગામની સાથે સાથે જે નવું ડેવલપમેન્ટ થયું છે, જે સોસાયટીઝ છે, જે રહીશો, જે ફ્લેટ્સ નવા બન્યા છે, એ લોકોને પાણીની ખૂબ અછત છે. તો નર્મદાથી જે પાણી આવે છે એ એમએલડી ઇન્ક્રીઝ કરવામાં આવે અને એ લોકોને પાણી મળે એનું આયોજન કરવા માટેની આજે કલેક્ટરશ્રીને વાત કરેલી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.